નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદ રૂરલ અને ટાઉન પોલીસ સ્ટેશનના વિસ્તારના ગામડાઓમાં સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદના નાયબ પોલીસ અધિકારી શ્રી મહર્ષિ રાવલ સાહેબ બોટાદના માર્ગદર્શન મુજબ આજરોજ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારના સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરપંચો, આગેવાનો તેમના ગામના ક્રાઇમ અંગેની માહિતી આપવામાં આવેલા તથા સન બે હજાર પચીસનું વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધી પોતાના ગામોને મેળવેલી ગ્રીન ઝોન તથા રેડ ઝોન અને ઓરેન્જ ઝોન જાળવી રાખવા સરપંચશ્રીઓને સમજ આપી હતી. જેમાં બોટાદ જિલ્લાના કુલ એકવીસ ગામડાઓમાંથી અગિયાર ગામડા ગ્રીન ઝોન, આઠ ગામડા રેડ ઝોન અને બે ગામડાઓ ઓરેન્જ ઝોન સરપંચશ્રીઓને પ્રશંસા પાત્ર સાથે સંકલ્પ રાખવા તથા જેમાં બોટાદ જિલ્લાના કુલ એકવીસ ગામડા છે, જેમાંથી અગિયાર ગામડા ગ્રીન ઝોન, આઠ ગામડા રેડ ઝોન અને બે ગામડાઓ ઓરેન્જ ઝોન હોવાથી સરપંચશ્રીઓને પ્રશંસા પત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેઓએ પોલીસ સાથે સંકલન રાખવા તથા પોલીસ મદદની જરૂરિયાત હોય તો તુરંત જ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો તથા રૂબરૂ આવી જાણ કરવી એમ જણાવ્યું હતું.
આવ્યા એ બદલ બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન પીએસઆઈ વતી તથા અમારા ભરવાડ સાહેબ વતી પીએસઆઈ આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. સમય એટલે તમારી પાસે રોજ હોતો નથી, પણ આટલો સમય કાઢીને આપ આવ્યા, ખરેખર અમારી માટે સારી વાત છે. આ એક આપણે સરપંચ સાથે સંવાદ કાર્યક્રમ તો કોઈ એ રીતનો કાર્યક્રમ નથી કે કોઈ રાજકીય કાર્યક્રમ નથી. તમારા ગામમાં કેટલા ગુનાઓ થયા છે તો એને આપણે પ્રમાણ
પંચાયતને જાણ કરવી પડશે, બાકી ખેડૂત ઉપર દાખલ થશે જાહેરનામા ભંગના ગુનાઓ. અને એમાં કોઈ સરપંચો તમે, અને મેં કરેલા જ છે, હમણાં કરેલા, સરપંચોના ફોન આવેલા છે, પણ કોઈનું રાખ્યું નથી.
છે જ, પણ આપણા રૂરલ પોલીસ સ્ટેશનમાં છે,
સરપંચો રૂબરૂ આવ્યા છે, એમાં હું કોઈનું રાખીશ નહીં.
કારણ કે એમાં શેઠ આવશે પછી તમારે તમારી નજીક જ થતું હોય છે. નસવાડી તો ઠીક છે, ગુનો કોના ઉપર દાખલ થાય?
એમ
શેઠ ઉપર, ખેડૂત ઉપર.
ખેડૂત ઉપર જ થશે.
તો એ તો તમારે નજીક જ છે કે આ કાકાનો છોકરો છે ને દાદાનો ને કા તમને ઇલેક્શનમાં મદદ કરી એ નજદીક છે, તો તમારે ભલામણ કરવી જ પડશે.
એટલે એ તમને કહેશે સરપંચ આવો ને.
અહીંયાના આપણે રાજ્યપાલ કહેવાય, ગામના તમે કહેવાય, તો પહેલી નોંધ અમે ગામ તરીકે સરપંચની લેવી કે ભાઈ લાખેતર ગામ છે, કેરિયા ગામ છે, ઝીંઝાવદર ગામ છે, તો નામ તો પહેલા મારા માઇન્ડમાં કોણ આવશે? સરપંચ.
સમઢિયાળા નંબર બે સરપંચ.
પોલીસ વિભાગ દ્વારા એક અભિયાન, જ્યાં સરપંચો સાથે સંવાદ સાથે સન્માન, તમે પણ અહીં હાજર રહ્યા. કાર્યક્રમ કેવો લાગ્યો અને પોલીસના અભિયાનને કેવી રીતે જોશો?
અ, બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું સ- સરપંચ સંવાદનું. એમાં અમારું સમઢિયાળા નંબર બે ગામ ગ્રીન ઝોનમાં આવ્યું છે, એટલે અમે ખુશીની લાગણી અનુભવી છે અને આગામી સમયમાં આ જ ગ્રીન ઝોન અમારા ગામમાં રહે એના માટે અમે મહેનત કરતા રહીશું અને આગામી સમયમાં ગૃહમાં પણ અમારા ગામને બિરદાવવામાં આવે છે તે અમે મહેનત કરતા રહીશું.
શું માટે ગ્રીન ઝોન મળેલો?
અમારા ગામમાં ક્રાઇમ ઓછો છે, જે અમારા ગામમાં ચાર ગુના જ છે, એટલા માટે અમને આજે ગ્રીન ઝોન તરીકે અમારા ગામનું આપ્યું છે.
ગ્રીન ઝોન જાળવી રાખવા માટે સરપંચ તરીકેની જવાબદારી માટે આગામી દિવસોમાં શું કરશો?
આગામી દિવસોમાં ઝીરો ક્રાઇમ રહે એના માટે અમે મહેનત કરીશું.
ઓકે.
એક.
આજે પોલીસ દ્વારા એક અભિયાન જે હાથ ધરવામાં આવ્યું છે દરેક તાલુકા જિલ્લાની અંદર, અહીંયા પણ સરપંચો સાથે સંવાદ સાથે સન્માન, શું કહેશો?
પહેલી વાત તો એ કે બોટાદ પોલીસ અને ગુજરાત રાજ્યની પોલીસને અભિનંદન આપું છું કે અમારા બોટાદથી બોટાદ એસપી સાહેબે શરૂ કરેલું અભિયાન સમગ્ર ગુજરાતમાં આજે કે સરપંચો સાથેનો સંવાદ, કે ગામ લેવલે ગુનાખોરી રોકવા માટેના જે ગૃહ વિભાગ દ્વારા પ્રયાસ થઈ રહ્યા છે એને હું અભિનંદન આપું છું. અમારું ગામ રેડ ઝોન, આ જેવી રીતે બોટાદ પોલીસ, ગુજરાત પોલીસે જે ઝોન પાડ્યા છે કે ગ્રીન ઝોન, ઓરેન્જ ઝોન અને રેડ ઝોન. રેડ ઝોન એટલે વધારે વધારે ગુના જ્યાં થઈ થઈ રહ્યા છે. આજે અમારું ગામ રેડ ઝોનમાં આવ્યું છે ત્યારે મને પણ ઘણું બધું દુઃખ છે, કારણ કે અમે અમે સરપંચ બન્યા એને એક મહિનો થયો છે. આ ગુનાખોરી રોકવા માટેના જે પોલીસ દ્વારા જે પ્રયાસ થઈ રહ્યા છે એની અંદર સહકાર પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ ગામ લોકોના ઘર ઘર સુધી માહિતી પહોંચાડવાની જવાબદારી સરપંચની છે અને અમારી ટીમની છે.
અહીં પોલીસ વિભાગ દ્વારા જે પ્રમાણે માર્ગદર્શન આપવામાં આવ્યું, આગામી દિવસોમાં ગ્રીન ઝોનમાં આવવા માટે અથવા તો ઓરેન્જ ઝોનમાં આવવા માટે કેવા પ્રયત્ન કરશો સરપંચ તરીકે?
અમારી ટીમ કામ કરશે, કોઈ એક હાથે તાળી પડતી નથી. સરપંચ તરીકે મારી જવાબદારી છે બોટાદ પોલીસને સાથે રાખી ગામની અંદર ગુનાખોરી રોકવા માટેની, અને સ્વાભાવિક રીતે ગામની અંદર ગુનાખોરી રોકાઈ જાય, બહારના જે આવતા દૂષણો છે, બહારથી આવતા મજદૂરો કોઈ ક્રાઇમ કરીને જતા રહે છે, એના માટે સમગ્ર માહિતી હોવી જોઈએ. ગામના સરપંચ તરીકે, તલાટી તરીકે કે ગામના લોકો પાસે સમગ્ર માહિતી હોવી જોઈએ અને જો માહિતી મેળવી અને એનું કોઈ રજિસ્ટર નિભાવવામાં આવે તો મને વિશ્વાસ છે કે અમારું ગામ ગ્રીન ઝોનમાં એક વર્ષની આવી જશે.
ઓકે.
દ્વારા તમામ જગ્યાએ સરપંચ સાથે પરિસંવાદ અને બોટાદ જિલ્લામાં સરપંચના પરિસંવાદની સાથે તેમના સન્માનનો કાર્યક્રમ પણ આજે રાખવામાં આવેલો હતો, જેમાં આજે અહીં બોટાદ ટાઉન અને બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના કુલ એકવીસ અને ચાર જે ગામડાઓ છે તે ગામડાઓના સરપંચ સાથે પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓને ગામડે ગ્રામ્ય લેવલે પોલીસ તરફથી જે પણ રજૂઆતો છે કે કોઈ અલગ પ્રકારની કોઈ માંગણીઓ છે તો તેને સાથે રાખી અને ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને તેમના તરફથી રાત્રિના સમયે કોઈ ચોરીના બનાવો બનતા હોય, એક્સ્ટ્રા પોઈન્ટ મૂકવાની જરૂરિયાત હોય અથવા તો સીસીટીવીના જે પ્રશ્નો છે તેને કઈ રીતે લોક ભાગીદારીથી હલ કરી શકાય, આ બાબતે પોલીસ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સિવાય ખેત મજૂરોના રજીસ્ટ્રેશન અંગે પણ પોલીસ તરફથી ભાર મૂકવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા ભૂતકાળમાં પણ ગ્રીન ઝોન ઓરેન્જ ઝોન અને રેડ ઝોન એમ કેટેગરીમાં ગુનાખોરી પ્રમાણે વર્ગીકરણ પણ કરવામાં આવ્યું હતું, જેમના સન્માનનો કાર્યક્રમ પણ રૂરલ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ રૂરલના કુલ અગિયાર ગામડાઓ કે જેમાં કોઈ ગુનાઓ નોંધાયેલા નથી તેમના સરપંચને બોલાવી અને ગ્રીન ઝોનના આધારે સન્માનિત કરવામાં આવ્યા હતા અને બે ગામ જે છે તે ઓરેન્જ ઝોનમાં છે અને જ્યાં વધારે ગુનાઓ નોંધાયેલા છે તેનું વર્ગીકરણ કરી અને તેમના સરપંચોને પણ કઈ રીતે આ ગુનાખોરી ઘટાડી શકાય તે માટે આજે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા અને ભવિષ્યમાં પણ સરપંચો સાથેના પરિસંવાદના હજી આયોજનો કરવામાં આવશે.